H one B વિઝાના નિયમોને હજુ પણ વધારે કડક બનાવવાની તૈયારીમાં અમેરિકન ટ્રમ્પ સરકાર. એચ વન બી વિઝાનો ઉપયોગ કઈ કઈ કંપનીઓ કરી શકે અને વિઝાની અરજી કયા કયા હોદ્દા માટે માન્ય રાખવી તેને લઈ તૈયાર થઈ દરખાસ્ત. વિઝાના ઉપયોગ માટે થર્ડ કંપનીઓની વધારાશે દેખરેખ. ભારત પાકિસ્તાન યુદ્ધ રોકવાનો દાવો કરનાર અને વિશ્વના અન્ય દેશો વચ્ચે યુદ્ધ રોકનાર ટ્રમ્પને ન મળ્યો નોબેલ શાંતિ પુરસ્કાર. વેનેઝુએલાના નેતા મારિયા પર નોબેલ પીસ પ્રાઇઝ માટે પસંદગીનો કળશ. મહાત્મા ગાંધીની વિચારધારાને વરેલા છે મારિયા. નોબેલ પુરસ્કાર ન મળતા ટ્રમ્પનું છલકાયું દર્દ. યુદ્ધ રોક્યાનો ફરી એક વખત આલાપ્યો રાગ. આઠ આઠ યુદ્ધ રોકી શાંતિ કરાર કરાવ્યાનો ટ્રમ્પનો ફરી એક વખત દાવો. નોબેલ સન્માન જેને મળ્યું તેને પણ મને જ હકદાર ગણાવ્યાનો ટ્રમ્પનો હાસ્યાસ્પદ દાવો. દક્ષિણ અમેરિકામાં સાત પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપનો જોરદાર ઝટકો. ઉત્તરી છેડા પર આવેલા ભૂકંપથી ભારે નુકસાનની આશંકા. ભૂકંપને પગલે સુનામીની શક્યતાને લઈ જાહેર કરાયું એલર્ટ. ભારત, ચીન સહિતના દેશોના ઉત્પાદનો પર ટેરિફના તરકટનો ટ્રમ્પનો દાવ પડ્યો ઊંધો. ચીન પર સો ટકા ટેરિફ લગાવ્યા બાદ અમેરિકાનું શેરબજાર થયું ભોંય ભેગું. શેરબજારના કડાકાથી રોકાણકારોના ધોવાયા દોઢ ટ્રિલિયન ડોલર. અમેરિકા અને ચીન વચ્ચે નથી અટકતું ટ્રેડ વોર. ટ્રમ્પે ચીન પર લગાવ્યો સો ટકા ટેરિફ. પહેલી નવેમ્બરથી લાગુ પડશે નવો ટેરિફ. અમેરિકાએ ચીન પર વૈશ્વિક અર્થવ્યવસ્થાને બંધક બનાવ્યાનો લગાવ્યો આરોપ. આ વર્ષના ચોમાસામાં મેઘરાજાએ ગુજરાત પર વરસાવી મહેર. છેલ્લા ચાર વર્ષ પૈકી ત્રણ ચોમાસામાં એકસો દસ ટકાથી પણ વધુ વરસાદ. સરેરાશ એકસો અઢાર ટકા વરસાદ. તો રાજ્યના એકસો સિત્તેર તાલુકામાં સો ટકાથી વધુ વરસાદ.
સપ્ટેમ્બર મહિનો વૈશ્વિક તાપમાનમાં ઇતિહાસનો ત્રીજો સૌથી ગરમ મહિનો. જમીનની સપાટીનું તાપમાન નોંધાયું સોળ પોઈન્ટ અગિયાર ડિગ્રી સેલ્સિયસ. વિશેષજ્ઞોએ તાપમાનમાં સતત વધારાને જળવાયુ પરિવર્તનનો ગણાવ્યો સંકેત.
દિવાળીના તહેવારને લઈને સરકારી કર્મચારીઓનો પગાર વહેલો કરવાનો સરકારનો નિર્ણય. સરકારી કર્મચારીઓ, પેન્શનર્સના પગાર ભથ્થા, પેન્શનની ચૂકવણી ચૌદ, પંદર અને સોળ ઓક્ટોબર સુધીમાં તબક્કાવાર કરવામાં આવશે. કરાર આધારિત કર્મચારીઓને પણ વહેલો ચૂકવાશે પગાર.
સાસણગીરમાં ઓનલાઈન પરમિટના મુદ્દે એબીપી અસ્મિતાએ બતાવેલા અહેવાલના પડઘા. વનમંત્રી મુળુભાઈ બેરાએ ફ્રોડની વાત સ્વીકારી, તપાસના અપાયા આદેશ. સાયબર ક્રાઇમે શરૂ કરી તપાસ. સરકારી વેબસાઇટ પરથી જ બુકિંગ કરાવવા કરી અપીલ.
તહેવારો પૂર્વે જીએસટીની તપાસનો ધમધમાટ. ફટાકડા અને સિઝનલ વેપારીઓને ત્યાં સર્વે શરૂ. અમદાવાદના વટવા, વાંચગામ અને સુરત, ગાંધીધામ, હિંમતનગર સહિતના વિસ્તારો મળી અને રાજ્યમાં પચાસ કરતાં વધુ ફટાકડાની દુકાનો પર સ્ટેટ જીએસટી વિભાગે હાથ ધરી સર્વેની કામગીરી.
તહેવારો નજીક આવતા રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે શરૂ કરી ડ્રાઈવ. ડેરી, રેસ્ટોરન્ટ, મીઠાઈ શોપમાંથી દૂધની બનાવટના લેવાયા ત્રીસથી વધુ સેમ્પલ. રૈયા રોડ પર ખાદ્ય ચીજોનું વેચાણ કરતા વીસ ધંધાર્થીઓને ત્યાં કરાઈ તપાસ.
ફિલ્મફેર એવોર્ડ ફેસ્ટિવલને કારણે અમદાવાદના ફેસ્ટિવલ બજારોમાં ટ્રાફિકની સમસ્યા. એએમટીએસના અઠ્યાવીસ રૂટની એકસો ત્યાસી બસોને ડાયવર્ટ કરાતા નાગરિકો પરેશાન. આજે બપોરે બાર વાગ્યાથી કાર્યક્રમ પૂરો ન થાય ત્યાં સુધીના સમય માટે બદલાયા એએમટીએસના રૂટ.
રાજકોટમાં રણછોડનગરની સ્કૂલ સંસ્થાને આપવાની દરખાસ્ત સ્ટેન્ડિંગ કમિટીમાં રહી પેન્ડિંગ. પ્રદ્યુમન પાર્ક ઝૂના ફૂડ ઝોન માટે થશે રીટેન્ડરિંગ. ચોર્યાસીમાંથી બ્યાસી દરખાસ્તોને બહાલી સાથે ચારસો અઢાર કરોડ ચુમ્મોતેર લાખના વિકાસ કામોને લીલી ઝંડી.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પ્લોટની ઓનલાઈન હરાજીમાં એકસો છત્રીસ કરોડના બે પ્લોટનો ભાવ બે બિલ્ડરે ભર્યો ત્રેપનસો અઢાર કરોડ રૂપિયા. પ્રતિ ચોરસ મીટર એક લાખ પંચોતેર હજારને બદલે છ્યાસઠથી ઓગણસિત્તેર લાખ ભાવ સમજી બે બિલ્ડરોને ત્યાં જ થઈ મોટી ગેરસમજ. પાણીએ છલકાવી રાજ્ય સરકારની તિજોરી. છેલ્લા દસ વર્ષમાં પાણી વેચીને સરકારને થઈ સોળ હજાર કરોડથી વધારાની આવક. ઉદ્યોગો માટે હજાર લીટરના રૂપિયા પચીસ અને પીવાના પાણી માટે બે હજાર રૂપિયાના દરે સરકારે કર્યું પાણીનું વેચાણ. પાણીની આવકમાં થયો એકસો પાંત્રીસ ટકાનો વધારો.
કોન્સ્ટન્ટ ક્લિયરિંગની દાખલ કરાયેલી નવી વ્યવસ્થાને લઈ સર્જાઈ અવ્યવસ્થા. ચેક બાઉન્સ એટલે અનપેડ રિટર્ન થવાની સમસ્યા. એકલા અમદાવાદમાં ચોથી ઓક્ટોબરે રજૂ કરાયેલા બે લાખ સાઠ હજાર ચેક પૈકી ચાલીસ હજાર ચેક થયા રિટર્ન. રાજકોટ મહાનગરપાલિકાના તમામ કામોનું સોફ્ટવેરના માધ્યમથી કરાશે મોનિટરિંગ. આઠ અધિકારીની ટીમના પ્રોજેક્ટ મેનેજમેન્ટ યુનિટની કરાશે રચના. વિવિધ ટેકનિકલ કામો માટે અગિયાર માસના કરાર આધારિત હંગામી ધોરણે ભરાશે ફિલ્ડ સિવિલ એન્જિનિયરની પાંત્રીસ જગ્યા.
વરસાદના કારણે ખેતીને થયેલા નુકસાનને લઈ ગીર સોમનાથ ભારતીય કિસાન સંઘે જિલ્લા ખેતીવાડી અધિકારીને આપ્યું આવેદનપત્ર. સોયાબીન, મગફળી, મગ, અડદ સહિતના પાકને થયું મોટું નુકસાન, સર્વે કરી સહાય ચૂકવવાની માંગ. દાહોદ એપીએમસીની ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ. સોળ બેઠકની ચૂંટણીમાં સંઘ વિભાગમાં ભાજપના બાબુ મેળા અને બચુભાઈ કિશોર બિનહરીફ જાહેર. તો હવે ખેડૂત વિભાગની દસ અને વેપારી વિભાગની ચાર બેઠકો માટે સત્તર ઓક્ટોબરે જામશે જંગ. ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોરે ઉમેદવારી કરતા એપીએમસીની ચૂંટણી બની રોમાંચક.
Modasa એપીએમસીની વેપારી વિભાગની ચાર બેઠક પર ભાજપ પ્રેરિત ઉમેદવારને જાહેર કરાયા બિનહરીફ. ખેડૂત વિભાગની દસ બેઠક માટે સત્તર ઓક્ટોબરે યોજાશે મતદાન. ખેડૂત વિભાગની ચૂંટણી માટે કુલ સત્યાવીસ ઉમેદવાર મેદાનમાં. માત્ર લાયસન્સ ધારક વેપારીઓ જ નિયમ અનુસાર કરી શકશે ફટાકડાનું વેચાણ. સુરેન્દ્રનગર જિલ્લા અધિક મેજિસ્ટ્રેટે પ્રસિદ્ધ કર્યું જાહેરનામું. તમામ ઈ કોમર્સ વેબસાઇટ ઉપર ઓનલાઈન વેચાણ પર પ્રતિબંધ. ગ્રીન તથા માન્યતા પ્રાપ્ત ફટાકડાના ઉત્પાદન અને વેચાણની મંજૂરી. હત્યાના કેસમાં ખેડા પોલીસે એક આરોપીની કરી ધરપકડ. ગરબા ગાવા બાબતે બોલાચાલી થતા યુવકની હત્યા કરી હોવાની આરોપીએ પોલીસ સમક્ષ કરી કબૂલાત. શરદ પૂર્ણિમાની રાત્રે સણસોલી ગામના યુવકની કરાઈ હતી હત્યા.
નવરાત્રી દરમિયાન મકાનમાં ચોરી અને લૂંટને અંજામ આપનાર ચીકલીગર ગેંગના ત્રણ સભ્યોની ધરપકડ વડોદરામાં. આરોપીઓએ નવમા નોરતે મકાન માલિકના પુત્રના ગળા પર તલવાર મૂકી લૂંટની ઘટનાને આપ્યો હતો અંજામ. ક્રાઇમ બ્રાન્ચે તલવાર, દાગીના, રોકડ અને બાઇક સાથે એક લાખ સાઠ હજાર રૂપિયાનો મુદ્દામાલ કર્યો કબજે.
સુરતના બીઆરટીએસ બસ સ્ટેશનમાંથી બેટરી ચોરી કરતા યુવતી સહિત બે લોકોની ધરપકડ. વિવિધ બસ સ્ટેશનમાંથી નવ બેટરીની કરી ચોરી. સીમાડા નાકા અને પર્વતપાટિયા બસ સ્ટેશનમાંથી બેટરી ચોરી થયાની નોંધાઈ હતી ફરિયાદ.
ફરાર આરોપી ઝડપાયો મધ્યપ્રદેશથી. વડોદરા જિલ્લાની પેરોલ ફરલો સ્ક્વોડે આરોપીને કર્યો શિનોર પોલીસના હવાલે. પ્રોહિબિશનના કેસમાં છેલ્લા ચાર વર્ષથી આરોપી હતો ફરાર. બોતેર કિલો પોસ્ટ ડોડા ભરેલી ગાડી ઝડપાઈ. ધાનેરાના લબારા પાસેથી પોલીસે પીછો કરતા નશાનો સોદાગર વાહન મૂકી ફરાર. પોસ્ટ ડોડા કાર સહિત પોલીસે સાત લાખ સોળ હજારનો મુદ્દામાલ કર્યો કબજે. ફરાર આરોપીને ઝડપવા પોલીસે તપાસ કરી તેજ. પોલીસ કર્મચારીના નામે બારોબાર લોન લેવાના કૌભાંડનો ભરૂચ સાયબર ક્રાઇમે કર્યો પર્દાફાશ. ઝારખંડના જામતારાથી એક શખ્સની ધરપકડ. ભેજાબાજે જંગલ વિસ્તારમાં ચોરીના ફોનથી અત્યાર સુધીમાં બે હજારથી વધુ લોકોને નિશાન બનાવ્યાનો ખુલાસો.
સુરતના માંગરોળના હથોડા ગામ નજીક પેપર મિલમાં લાગી ભીષણ આગ. જેબી ક્રાફ્ટ પેપર મિલમાં આગ લાગતા દોડધામ. સુમિલોન, કામરેજ, બારડોલી, અંકલેશ્વર સહિત આઠ ફાયર વિભાગની ટીમે આગ પર મેળવ્યો કાબુ.
માર્ગ અકસ્માતમાં બે લોકોના મોત. મુન્દ્રાના નાના કપાયા નજીક બોલેરો અને બાઇક વચ્ચે અકસ્માત. પોલીસે ઘટના સ્થળ પર પહોંચી હાથ ધરી આગળની કાર્યવાહી.
સુરત લિંબાયત પોલીસે ઠગાઈ આચરનાર ગેંગની કરી ધરપકડ. મફતમાં અનાજ આપવાનું કહીને બે વૃદ્ધા પાસેથી પડાવ્યા દાગીના. પોલીસે ગણતરીના કલાકોમાં મુદ્દામાલ સાથે આરોપીને દબોચ્યા.
અમદાવાદની નિર્ણયનગરની આત્મીય વિદ્યાનિકેતન સ્કૂલને ડીયુએ ફટકારી કારણદર્શક નોટિસ. ત્રણ દિવસમાં ખુલાસો કરવાના આદેશ. શૈક્ષણિક સંસ્થામાં રહેણાંક અને રસોડું કરતા અપાઈ નોટિસ.
પ્રદેશ અધ્યક્ષની ધુરા સંભાળ્યા બાદ જગદીશ વિશ્વકર્માએ કાર્યકર્તાને કરી હાકલ. તમામ નબળી બેઠકો ઉપર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કમળ ખીલવવા વિશ્વકર્માનો હુંકાર.
આમંત્રણ પત્રિકામાં નામને લઈ થયેલા વિવાદની ચર્ચા પર ધારાસભ્ય દર્શિતા શાહનો દાવો. બોલ્યા, કોઈ વાદ નથી, કોઈ વિવાદ નથી, કોઈ વિષય નથી.
કચ્છના નાના રણમાં પર્યટકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું ઘુડખર અભયારણ્ય. ચૌદ જૂન સુધી પ્રવાસી માટે ખુલ્લું રહેશે અભયારણ્ય. ગયા વર્ષે બાવીસ હજાર પ્રવાસીએ લીધી હતી અભયારણ્યની મુલાકાત.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સાસણમાં કર્યા સિંહ દર્શન. બંબા ફોડ નાકાથી લાયન સફારીમાં કર્યો પ્રવેશ. ત્રણ ગ્રુપમાં વીસથી વધુ સિંહ નિહાળ્યા. સાસણના સિંહ સદનના કર્મચારીઓ સાથે પણ કરી વાતચીત.
આદિવાસી સમૂહની મહિલાઓ સાથે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મુલાકાત કરી જૂનાગઢમાં. બાળકોના શિક્ષણ પર ભાર આપવા રાષ્ટ્રપતિએ આદિવાસી બહેનોને આપી સલાહ. તો રાષ્ટ્રપતિ સાથે મુલાકાત કરી આદિવાસી બહેનોએ વ્યક્ત કરી ખુશી. ગુજરાત વિદ્યાપીઠનો આજે ઇકોતેરમો પદવીદાન સમારંભ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને રાજ્યના મુખ્યમંત્રી પણ પદવીદાન સમારંભમાં રહેશે ઉપસ્થિત. વિદ્યાપીઠના ઇતિહાસમાં પદવીદાન સમારંભમાં સીએમ રહેશે હાજર. માત્ર અભ્યાસ નહીં પણ સામાજિક પ્રવૃત્તિના આધારે વિદ્યાર્થીઓને સુવર્ણ ચંદ્રક આપવાનો ગુજરાત વિદ્યાપીઠે ચિતર્યો નવો ચીલો. પદવીદાનમાં પ્રથમ વખત ગાંધી મૂલ્યો, હેડ એન્ડ હાર્ટને લેવાય સાંકળી. શ્રેષ્ઠ ત્રણ સામાજિક પ્રવૃત્તિના આધારે કરાઈ પસંદગી. દિવાળી પહેલા નવસારીના નગરજનોને ભેટ. મહાપાલિકાએ ટાટા તળાવમાં મ્યુઝિકલ ફાઉન્ટન અને લાઇટ શોનો પ્રોજેક્ટ કર્યો પૂર્ણ. દિવાળી વેકેશન પહેલા શરૂ કરાશે light and sound show. Navsari મહાપાલિકા કમિશનરે પ્રોજેક્ટની કરી સમીક્ષા.
મહેસાણામાં આયોજિત બે દિવસ વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સમાં કરવામાં આવ્યું કુલ એક હજાર બસો બાર એમઓયુ, ત્રણ લાખ ચોવીસ હજાર કરોડના નવા રોકાણ. ગુજરાતના વિકાસનો નવો અધ્યાય શરૂ થયો હોવાની રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કરી વાત.
વિકાસ સપ્તાહની રાજ્યવ્યાપી ઉજવણી અંતર્ગત યોજાશે કાર્યક્રમ. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે એકસો ચોરાણું કરોડના અઢાર વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત. ગ્રામ પંચાયત ઓક્ટ્રોય નાબૂદી પેટે એકવીસ કરોડના ચેકનું કરાશે વિતરણ. જમ્મુ કાશ્મીરમાં સો આતંકીઓ છુપાયા હોવાની આશંકા. ચાલીસ વિદેશી અને વીસ લોકલ હોવાની માહિતી. સેના માટે આવનારા ત્રણ મહિના રહી શકે છે ભારે. હિમવર્ષાનો ફાયદો આતંકીઓ ઉઠાવીને ઘૂસણખોરી ન કરે તેની તકેદારી રાખવાની વાત કરી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે.
Jammu કાશ્મીરના વિકાસને લઈને કેન્દ્ર સરકારનો સુપ્રીમમાં જવાબ. જમ્મુ કાશ્મીરની નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા જનતા ભારત સરકાર સાથે હોવાની કરી વાત. જમ્મુ અને કાશ્મીરને રાજ્યનો દરજ્જો આપવાની માંગ કરતી અરજીઓની સુનાવણી દરમિયાન સોલિસિટર જનરલ તુષાર મહેતાએ સુપ્રીમ કોર્ટ સમક્ષ કહી આ વાત.
ઘૂસણખોરો અંગે અમિત શાહનું મહત્વનું નિવેદન. વોટ બેંક માટે રાજ્ય સરકારની મિલીભગતથી જ થઈ રહી છે ઘૂસણખોરી. ઘૂસણખોરીને કારણે જ વધી છે મુસ્લિમ વસ્તી. ખાનગી કાર્યક્રમમાં ઘૂસણખોરી અને મુસ્લિમ જનસંખ્યા તરફ શાહનો મોટો ઇશારો.
મતદાર યાદી વેરિફિકેશનના મુદ્દે વિપક્ષને રોકડું પરખાવતા ગૃહમંત્રી અમિત શાહ. ચૂંટણી પંચની કામગીરીમાં કોઈ પણ જાતની દખલ યોગ્ય ન હોવાનો તર્ક. વોટ બેંક માટે વિપક્ષ ઘૂસણખોરોને મતદાર તરીકે સામેલ કરતો હોવાનો આરોપ. દેશના નિર્માણની જવાબદારી દરેક નાગરિકને હોવાની વાત કરી મોહન ભાગવતે. નાગપુરમાં પુસ્તક વિમોચનના કાર્યક્રમમાં હિન્દુઓમાં એકતા વધારવાની કરી વાત. છત્રપતિ શિવાજી મહારાજ અને આરએસએસના સ્થાપક ડોક્ટર કેશવ હેડગેવારને કર્યા યાદ. આરએસએસને માત્ર હિન્દુઓ માટે કામ કરતી સંસ્થા ગણાવી.
ભારત અને અફઘાનિસ્તાનના સંબંધોનો અધ્યાય શરૂ. ભારત અફઘાનિસ્તાનમાં ખોલશે દૂતાવાસ, તો એરપોર્ટ અમેરિકાને નહીં આપવા તેમજ ભારત વિરોધી આતંકવાદનું સમર્થન નહીં કરવાનું તાલિબાનનું અભય વચન. અફઘાનિસ્તાનમાં ભારત નવા છ પ્રોજેક્ટ કરશે શરૂ, તો અફઘાનમાં આરોગ્ય સેવાઓ પૂરી પાડવા અને હોસ્પિટલો બનાવવાની ભારતે કરી જાહેરાત. અફઘાનિસ્તાનના વિદેશ મંત્રી આમિર ખાન મુત્તકી આજે ઉત્તર પ્રદેશના પ્રવાસે. દારુલ ઉલુમ દેવબંદની લેશે મુલાકાત. મૌલાના અરશદ મદની સાથે પણ કરશે મુલાકાત. અફઘાનિસ્તાને ભારતને ગણાવ્યો મજબૂત ભાગીદાર, પાકિસ્તાનને આપી ધમકી.
ભારત અફઘાનિસ્તાનમાં ફરી ખોલશે પોતાનું દૂતાવાસ. અફઘાનિસ્તાનના વિદેશ મંત્રી અમીર ખાન મુત્તાકી સાથે દ્વિપક્ષીય બેઠક સમયે ભારતીય વિદેશ મંત્રી એસ જયશંકરે કરી આ અંગેની જાહેરાત. આતંકવાદ સામે લડવા માટે કરવામાં આવી રહેલા સંયુક્ત પ્રયાસોની પણ પ્રશંસા કરી.
પાકિસ્તાની સેનાના પ્રવક્તા અહેમદ શરીફે અફઘાનિસ્તાન પર કર્યો પ્રહાર. પાકિસ્તાનનો હેતુ અફઘાનિસ્તાનને આતંકીઓનો અડ્ડો બનતું રોકવાની કરી સુફિયાણી વાત. તો કાબુલમાં થયેલા હુમલા માટે અફઘાનિસ્તાનને પાકિસ્તાનને ગણાવ્યું જવાબદાર.
બિહાર વિધાનસભા ચૂંટણી માટે એનડીએના પક્ષોમાં બેઠકોની વહેંચણીને લઈને બની સહમતિ. બેઠકોની વહેંચણીને લઈને એનડીએમાં નવી ફોર્મ્યુલા. જેડીયુની એકસો બે, ભાજપને એકસો એક, એલજેપીને પચીસ, હમને આઠ અને આરએલએમના ભાગે આવી શકે છે સાત બેઠક. બિહાર ચૂંટણીને લઈ આજે દિલ્હીમાં ભાજપની કોર કમિટીની બેઠક. અમિત શાહની હાજરીમાં ટિકિટ વહેંચણીને લઈને થશે મંથન. ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડાની સાથે સાથે બિહાર ભાજપના કોર ગ્રુપના નેતા પણ બેઠકમાં થશે સામેલ.
બિહાર વિધાનસભાની ચૂંટણી માટે બેઠકોની વહેંચણીને લઈ આજે દિલ્હીમાં મહાગઠબંધનની મહત્વની બેઠક. કયા પક્ષને કેટલી બેઠક તેને લઈને થઈ શકે છે નિર્ણય. બેઠક બાદ સીટ વહેંચણીને લઈ ઔપચારિક જાહેરાત સંભવ. આરજેડી એકસો ત્રીસથી એકસો આડત્રીસ, કોંગ્રેસને બાવનથી પંચાવન અને લેફ્ટ પક્ષોને પાંત્રીસ, તો વીઆઈપીના ફાળે પંદરથી વીસ બેઠક આવે તેવી શક્યતા. અખિલેશ યાદવનું સોશિયલ મીડિયા એકાઉન્ટ થયું બ્લોક. એંશી લાખ ફોલોઅર્સ ધરાવતું ફેસબુક પેજ બ્લોક થતા દોડધામ. સમાજવાદી પાર્ટીએ સરકારને ગણાવી જવાબદાર. એકાઉન્ટ બ્લોક થવાનું કારણ નથી આવ્યું સામે.
હરિયાણાના આઈપીએસ અધિકારીના આપઘાત કેસમાં બનાવવામાં આવી એસઆઈટી. છ સભ્યોની બની ટીમ. તમામ એંગલથી કેસની થશે તપાસ. તપાસ પૂરી થયા બાદ સોંપાશે અંતિમ રિપોર્ટ. હરિયાણાના ડીજી સહિત તેર અધિકારીઓ પર છે આરોપ.
પ્રધાનમંત્રી આજે ખેડૂતોને આપશે મહત્વની ભેટ. દાળ આત્મનિર્ભર મિશન અને પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજના સહિત બેતાલીસ હજાર કરોડની પરિયોજનાઓનો કરાવશે શુભારંભ. ખેડૂતો સાથે સંવાદ પણ કરશે પ્રધાનમંત્રી. સિડનીમાં સ્વામિનારાયણ મંદિરમાં દર્શન કરતા સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ મંદિરમાં કરી પૂજા અર્ચના. ભારતીય સમુદાયને સંબોધન દરમિયાન ધર્મ અંગે આપ્યું મહત્વનું નિવેદન. ધર્મને ગણાવ્યો બ્રહ્માંડમાં સ્થિત કોઈ પણ સજીવ કે નિર્જીવની સુરક્ષાની ગેરંટી સમાન.
પૂર બાદ કચરો બન્યો જમ્મુ કાશ્મીરના ખેડૂતો માટે મુશ્કેલી. ઉધમપુરના ખેતરોમાં જમા થયેલા નદીના પાણી સાથે વહીને આવ્યો કચરો. ખેડૂતો ખેતર સાફ કરવાના પ્રયાસોમાં લાગ્યા. રાજ્યમાં સપ્ટેમ્બર બે હજાર છવ્વીસ સુધીમાં ચૌદ હજારથી વધુ પોલીસ કર્મીની થશે ભરતી. પીએસઆઈ ભરતી પરીક્ષાનું સિલેક્શન લિસ્ટ નવેમ્બરમાં થશે જાહેર. હાઈકોર્ટે વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું પોલીસ ભરતી કેલેન્ડર માંગ્યું.
આજે ઇન્ટરનેશનલ ગર્લ ચાઇલ્ડ ડે. રાજ્યમાં દત્તક લેવાયેલા દસ બાળકોમાંથી છ દીકરીઓ હોવાથી બદલાતા સમાજનું સ્પષ્ટ થઈ રહ્યું છે સકારાત્મક ચિત્ર. છેલ્લા પાંચ વર્ષમાં ત્રણસો તેર પુત્રીઓ લેવાઈ દત્તક, તો માત્ર બસો પાસઠ પુત્રોને જ લેવાયા દત્તક.
દેશભરમાં ધૂમધામથી મનાવવામાં આવ્યો કરવા ચોથનો તહેવાર. સૌભાગ્યવતી મહિલાઓએ પરંપરા અનુસાર કરી પૂજા વિધિ. પતિના દીર્ઘાયુ અને સમૃદ્ધિની કરી પ્રાર્થના.
બેંગલુરુમાં મહિલાનો ઉબર ડ્રાઈવર સાથે બબાલનો વિડીયો થયો વાયરલ. મહિલાએ ડ્રાઈવર અપશબ્દો બોલી પોતાનો ફોટો ખેંચતો હોવાનો લગાવ્યો આરોપ. મહિલાને માર માર્યાનો પણ આરોપ. છત્તીસગઢની રાજધાની રાયપુરમાં ભયંકર અકસ્માત. ચાલતી કારમાં અચાનક આગ લાગ્યા બાદ થયો બ્લાસ્ટ. બ્લાસ્ટના કારણે મચી દોડધામ.
Israel અને હમાસ વચ્ચે યુદ્ધ વિરામ યથાવત રહેશે તેવો વિશ્વાસ વ્યક્ત કરતા ડોનાલ્ડ ટ્રમ્પ. ટ્રમ્પે ઇઝરાયેલની મુલાકાતની પણ બતાવી તૈયારી. ઇઝરાયેલની સંસદમાં ટ્રમ્પ કરશે સંબોધન. વૈશ્વિક નેતાઓ સાથે મુલાકાત કરવાનો વ્યક્ત કર્યો વિશ્વાસ.
પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વાના અડ્ડા ઇસ્માઇલ ખાન શહેરના પોલીસ ટ્રેનિંગ સેન્ટર પર હુમલો. આતંકી સંગઠન તહેરીને તાલિબાનનો હુમલો. આતંકીઓએ વિસ્ફોટકો ભરેલા વાહનોમાં કર્યો બ્લાસ્ટ, જેના કારણે પોલીસ ટ્રેનિંગ સેન્ટરમાં લાગી આગ.
યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોદિમીર ઝેલેન્સ્કીનો રશિયા પર ગંભીર આરોપ. મધ્ય પૂર્વના દેશોમાં દુનિયાનું ધ્યાન હોવાનો ફાયદો ઉઠાવી રશિયા વધારી રહ્યું છે હુમલા. યુક્રેનના ઉર્જા ઉત્પાદન કેન્દ્રોને રશિયા નિશાન બનાવતું હોવાનો આરોપ.
અમેરિકાની ફર્સ્ટ લેડી મિલેનિયા ટ્રમ્પે રશિયામાં રહેતા યુક્રેની બાળકો મુદ્દે આપી પ્રતિક્રિયા. બાળકની આત્મા કોઈ સરહદ કે ધ્વજ વિશે નથી જાણતી. રશિયા અને યુક્રેનના બાળકો તેમના પરિવાર સાથે ફરી મળી શકે તે માટે રાષ્ટ્રપતિ પુતિનની ટીમ સાથે કામ થઈ રહ્યાની આપી જાણકારી.
તાઇવાનમાં રાષ્ટ્રીય દિવસ પર રાષ્ટ્રપતિનું મોટું નિવેદન. તાઇવાન ટી ડોમ ડિફેન્સ સિસ્ટમનું ઝડપથી કરાશે નિર્માણ.
ફિલિપિન્સમાં ભૂકંપ બાદ સુનામીની ચેતવણી યથાવત. ભૂકંપ પછી ભયના માહોલના દ્રશ્યો આવ્યા સામે. મકાન અને બજારોમાં દુકાનો કંપન અનુભવતા દેખાયા. ભૂકંપના આંચકાના અનુભવ બાદ લોકોમાં નાસભાગના દ્રશ્યો આવ્યા સામે.
સ્પેન પર પણ પડ્યો કુદરતનો માર. હવામાનમાં પલટો. દક્ષિણ સ્પેનમાં ભારે વરસાદની આશંકાના પગલે સ્થાનિકોને સલામત સ્થળે લઈ જવાયા. કાર્ટાજેના પાસે સોથી વધુ લોકોનું રેસ્ક્યુ. પોતાના હાથે ટ્રોફી ન લેવાના ભારતના નિર્ણયને હજુ નથી પચાવી શક્યા મોહસિન નકવી. મોહસિન નકવીએ ટ્રોફીને કરી દીધી કેદ. એશિયન ક્રિકેટ કાઉન્સિલની ઓફિસમાં રાખવામાં આવી ટ્રોફી. પોતાની મરજી વગર ટ્રોફીને ન હટાવવા મોહસિન નકવીનો આદેશ.
ભારત અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચેની બીજી ટેસ્ટમાં યશસ્વી જયસ્વાલ બેવડી સદીથી નજીક. કારકિર્દીની ફટકારી સાતમી સદી. પાંચ વખત પાર કર્યો છે એકસો પચાસ પ્લસનો સ્કોર. વિરાટ કોહલી બાદ એક જ દિવસમાં એકસો પચાસથી વધુનો સ્કોર કરનાર બન્યો બીજો ખેલાડી.
સતત ચાર દિવસ સુધી ઐતિહાસિક ઉચ્ચ સ્તરે પહોંચ્યા બાદ સોનાના ભાવમાં જોરદાર કડાકો. આઈબીજે અનુસાર પ્રતિ દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ પહોંચ્યો એક લાખ વીસ હજાર આઠસો પચાસની આસપાસ. અમદાવાદમાં પ્રતિ દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ પહોંચ્યો એક લાખ બાવીસ હજાર ત્રણસો પચાસની આસપાસ અને બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ બાર હજાર એકસોની આસપાસ. આ વર્ષે જાન્યુઆરીથી અત્યાર સુધીમાં સોનાના ભાવમાં સરેરાશ ચુમ્માળીસ હજાર છસો નેવું રૂપિયાનો ઉછાળો. બુલિયન માર્કેટના નિષ્ણાતો અનુસાર વર્ષના અંત સુધીમાં સોનાનો ભાવ પહોંચી શકે છે એક લાખ પંચાવન હજારને પાર. તહેવારોની સિઝનમાં વધી સોનાની માંગ.
સતત પાંચમા દિવસે ચાંદીના ભાવમાં વધારો. ઐતિહાસિક ઉચ્ચ સ્તરે પહોંચી ચાંદી. આઈબીજે અનુસાર પ્રતિ એક કિલો ચાંદીનો ભાવ પહોંચ્યો એક લાખ બાસઠ હજાર એકસો પચાસની આસપાસ. અમદાવાદમાં પ્રતિ એક કિલો ચાંદીના ભાવમાં સરેરાશ બે હજાર પાંચસો ત્રીસ રૂપિયાનો ઉછાળો. પ્રતિ એક કિલો ચાંદીનો ભાવ પહોંચ્યો એક લાખ અડતાલીસ હજાર આઠસો સાહીઠની આસપાસ. કારોબારી સપ્તાહના અંતિમ દિવસે ભારતીય શેર માર્કેટમાં તેજી. ટ્રેડિંગ સેશનના અંતમાં ત્રણસો અઠ્યાવીસ પોઈન્ટ બોતેર અંકની મજબૂતી સાથે બ્યાસી હજાર પાંચસો પોઈન્ટ બ્યાસીના સ્તરે બંધ થયો સેન્સેક્સ. બીએસઈ મિડ કેપ એકસો ચોસઠ અંક અને સ્મોલ કેપ ઇન્ડેક્સ ત્રણસો ચૌદ પોઈન્ટ ચૌદ અંકની તેજી સાથે બંધ. એનએસઈનો નિફ્ટી પણ લીલા નિશાનમાં થયો બંધ. કારોબારી સત્રના અંતમાં એકસો ત્રણ પોઈન્ટ પંચાવન અંકની મજબૂતી સાથે પચીસ હજાર બસો પંચ્યાસી પોઈન્ટ પાંત્રીસના સ્તરે બંધ થયો નિફ્ટી. સિપ્લા, એસબીઆઈ અને મારુતિ નિફ્ટીના ટોપ ગેનર. ટાટા સ્ટીલ, ટીસીએસ અને એચડીએફસી લાઈફ નિફ્ટીના ટોપ લૂઝર. અમેરિકન ડોલરની સામે ભારતીય રૂપિયામાં મજબૂતી. ફોરેક્સ માર્કેટ પર ટ્રેડિંગ સેશનના અંતમાં નવ પૈસાની તેજી સાથે પ્રતિ ડોલર અઠ્યાસી પોઈન્ટ ઓગણસિત્તેરના સ્તરે બંધ થયો રૂપિયો. કારોબારની શરૂઆતમાં અઠ્યાસી પોઈન્ટ એંશીના સ્તરે ખુલ્યો હતો રૂપિયો. ભુજ તાલુકાનું કુનરિયા ગામ બન્યું કચ્છનું સ્વચ્છ મોડેલ ગામ. સરકારની વિવિધ યોજનાઓ અને સહયોગથી વિકાસ તરફ આગળ વધી રહ્યું છે કુનરિયા ગામ. ઘર, ફળિયું, મહોલ્લો તથા શેરી સ્વચ્છ હોય તેને ગ્રામસભા દરમિયાન ઇનામ આપી સન્માનિત કરાય છે. સરકારની તમામ યોજનાનો લોકો લઈ રહ્યા છે લાભ.